ચાવડાપુરા ચર્ચ ખાતે પોપ ફ્રાન્સિસ માટે અને જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકો માટે વિશેષ પ્રાર્થના કરવામાં આવી. ખ્રિસ્તી ધર્મના વડા નામદાર પોપ ફ્રાન્સિસનું અવસાન થવાથી તેમના આત્માને શાંતિ મળે તે માટે અને જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસે ગયેલા લોકો ઉપર આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ હુમલામાં માર્યા ગયેલા પ્રવાસીઓના આત્માને શાંતિ મળે તે માટે નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય, ચાવડાપુરા, ચિટોડિયા ખાતે ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ફાધર જગદીશ મેકવાન, સિસ્ટરો અને ધર્મજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચાવડાપુરા જીટોડિયા ધર્મપ્રાંતના ક્રિશ્ચિયન સમાજ દ્વારા આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો હતો અને મૃતકોના આત્માને શાંતિ મળે તથા તેમના સ્નેહીજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે તે માટે વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી. આ ઉપરાંત ચાવડાપુરા ખાતેની બેરીઝ સોસાયટીમાં ક્રિશ્ચિયન સામાજિક ક્રિશ્ચિયન સામાજિક સંગઠનના સભ્યો દ્વારા કાશ્મીર પહેલગામમાં આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા દેશ બાંધવોના આત્માને શાંતિ માટે એક મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્રિશ્ચિયન સમાજના સભ્યો હાજર રહ્યા હતા.
ये है Hulchul टीवी नेटवर्क और आप देख रहे हैं Hulchul टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।